Ahmedabad માં વીજ પુરવઠો ઠપ થવા અંગે ટોરેન્ટ પાવરે ખુલાસો કર્યો. 2 અને 3 મેના રોજ વીજ પુરવઠો ઠપ થવા અંગે ખુલાસો કર્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારને અસર થવાની શક્યતા છે. એક જ સમયે એક જ ટ્રાન્સફોર્મર બંધ કરી કામગીરી કરવામાં આવશે. જણાવ્યું કે એક વિસ્તારમાં 14 ટ્રાન્સફોર્મર હોવાથી પુરવઠાને અસર નહીં થાય. વીજ પુરવઠો ખોરવાશે ત્યાં ગ્રાહકોને અગાઉથી જાણ કરી દેવામાં આવશે. જે ટ્રાન્સફોર્મરમાં કામગીરી કરાશે ત્યાં 3 કલાક સુધી અસર થવાની ગણતરી છે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, હવે ટોરેન્ટ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે વીજ પુરવઠો ઠપ થવા અંગે, શું વિગતો?
ટોરેન્ટ પાવર દ્વારા દર વર્ષે સારી રીતે વીજ પુરવઠો ચાલે એ માટે મેન્ટેનન્સનું કામ હાથ ધરવામાં આવતું હોય છે. એ દરમિયાન સોશિયલ મીડિયામાં એક એવા મેસેજ વાયરલ થયા હતા કે 2 દિવસ માટે વીજ પુરવઠો લાંબા સમય માટે ખોરવાઈ શકે છે. આ બાબતની જાણકારી ટોરેન્ટ પાવરના સત્તાધીશોને આવતા ઓથોરિટી દ્વારા એ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભલે વીજ પુરવઠો ખોરવાવાનો છે પણ લાંબો સમય માટે નહીં, બની શકે છે લગભગ 2 થી 3 કલાક સુધી જ આ વીજ પુરવઠો બંધ રહેવાનો છે, કેમ કે મેન્ટેનન્સનું કામ ચાલુ થવાનું છે. 2 તારીખના રોજ અમદાવાદ શહેરમાં 10 જેટલા વિસ્તારો છે, જેમાં હાટકેશ્વર ડેપો, શિવરંજની, મોટેરા, ઓઢવ, બીબી તળાવ વગેરે વિસ્તારનો સમાવેશ થાય છે. ત્યાં વીજ પુરવઠોમાં ખોરવાય એવી શક્યતાઓ છે. સાથે જ 3 મેના રોજ ભૈરવનાથથી મીરેવાસનમાં, કે જે મણિનગર વિસ્તાર છે, વાડજ વિસ્તાર છે, રિલીફ રોડ, પથ્થરકુવા, જીવરાજ પાર્કનો પણ આમાં સમાવેશ થાય છે. એટલે બે અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિવિધ વિસ્તારોમાં આ આખી મેન્ટેનન્સની કામગીરી હાથ ધરાવવાની છે. પરંતુ એક સ્પષ્ટતા અને મોટી વાત એ છે કે આખા દિવસ દરમિયાન જે દાવો કરવામાં આવ્યો હતો કેટલીક સોશિયલ મીડિયા પોસ્ટમાં, એ આખો દિવસ નહીં પરંતુ અમુક કલાકો માટે જ વીજ પુરવઠો ખોરવાવાનો છે, કેમ કે મેન્ટેનન્સનું કામગીરી હાથ ધરાવવાની છે.
જી અર્પિત, આભાર જાણકારી માટે.